નમસ્કાર મિત્રો, ફરી એકવાર સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના વિડીયોમાં. આવતીકાલે મેષ રાશિને સારી આવક મળશે, તુલા રાશિને અચાનક નાણાકીય લાભ થશે. તો ચાલો મિત્રો, વિડીયોમાં આગળ જાણીએ. મેષ રાશિની વાત કરીએ તો મેષ રાશિના લોકો માટે આવતીકાલનો દિવસ ખૂબ જ ખાસ રહેવાનો છે. આવતીકાલે તમારા માટે સારી આવક થવાની સંભાવના છે, જેના કારણે જમા મૂડીમાં વધારો જોવા મળી શકે છે. નોકરીમાં તાબેદારી ખૂબ જ ફાયદાકારક સાબિત થઈ શકે છે. આવતીકાલે તમને તમારા નાણાકીય પ્રયત્નોમાં સફળતા મળી શકે છે. મિલકતના ખરીદ વેચાણ સંબંધિત બાબતોમાં વધુ સાવધાની રાખવાની જરૂર છે. આવતીકાલે તમને પરિવારના કોઈ સભ્ય તરફથી કિંમતી ભેટ મળી શકે છે. વૃષભ રાશિની વાત કરીએ તો વૃષભ રાશિ, આવતીકાલે તમારે નાણાકીય બાબતોને લગતા નિર્ણયો સમજી વિચારીને જ લેવા જોઈએ. આવતીકાલે કોઈના દ્વારા ગેરમાર્ગે દોરવાનું ટાળો. આવતીકાલે તમારે તમારા અંગત સંજોગો અંગે સમજી વિચારીને નિર્ણય લેવો પડશે. જૂની મિલકતના વેચાણ માટે યોજના બનશે. આવતીકાલે તમે સેકન્ડ હેન્ડ વસ્તુ ખરીદીને ઘરે લાવી શકો છો. પરિવારમાં મહેમાનના આગમનને કારણે પરિવારના ખર્ચમાં વધારો થશે. દેખાડો ખાતર વ્યર્થ ખર્ચ કરવાનું ટાળો. તમારી ક્ષમતા મુજબ વસ્તુઓ લઈ જાઓ. મિથુન રાશિની વાત કરીએ તો નાણાકીય બાબતોમાં આયોજનબદ્ધ રીતે કામ કરશો તો આવતીકાલે તમને લાભ મળશે. ઉપરાંત આવતીકાલે તમે તમારી જૂની મિલકત વેચવાની અને નવી ખરીદવાની યોજના બનાવી શકો છો. આવું કરવું તમારા માટે ફાયદાકારક સાબિત થઈ શકે છે. પરિવારમાં કોઈ શુભ પ્રસંગ પર ઘણા પૈસા ખર્ચ થવાની સંભાવના છે, તેથી શો માટે પૈસા ખર્ચવાનું ટાળો, અન્યથા જમા કરેલી મૂડી વેડફાઈ શકે છે. કર્ક રાશિની વાત કરીએ તો આવતીકાલે તમે તમારા વ્યવસાયમાંથી તમારી આવક વધારવાનો પ્રયાસ કરી શકો છો. તમારા પ્રયત્નો સફળ થશે. આવતીકાલે તમારું કામ સમયસર કરવાનું સુનિશ્ચિત કરો. આવતીકાલે તમારી વ્યવસાયિક સ્થિતિ મજબૂત રહેશે. આવક વધવાથી જમા મૂડીમાં વધારો થવાની શક્યતાઓ છે. જૂની પ્રોપર્ટી વેચીને નવી પ્રોપર્ટી ખરીદવાની યોજના બનાવવામાં આવશે. આ બાબતે ઉતાવળ ન કરવી. તમારા બાળકની સફળતા માટે તમારે લોન લેવી પડશે અને પૈસા ખર્ચવા પડશે.
નાણાકીય બાબતોમાં ચાલી રહેલી સમસ્યાઓનો ઉકેલ આવશે, જેના કારણે તમારે પૈસાની લેવડ દેવડમાં સાવધાની રાખવાની જરૂર છે. સિંહ રાશિની વાત કરીએ તો આવતીકાલે તમારે નાણાકીય ક્ષેત્રમાં ઉતાર ચઢાવનો સામનો કરવો પડશે. પૈસાનો સારો ઉપયોગ કરો. પૈસાના બિનજરૂરી ખર્ચથી બચો. આવતીકાલે સ્થાવર મિલકતના સંબંધમાં પરિવારના સભ્યો સાથે સકારાત્મક વાતચીત થશે. તમારા અંગત સંજોગોને ધ્યાનમાં રાખીને આવતીકાલે નિર્ણય લો, અન્યથા તમારે નુકસાનનો સામનો કરવો પડી શકે છે. સામાજિક કાર્યોમાં વધુ પડતો ખર્ચ કરવાથી બચો. કન્યા રાશિની વાત કરીએ તો આવતીકાલે પૈસાની અછત તમને પરેશાન કરી શકે છે. જો તમને કોઈ મહત્વપૂર્ણ વ્યક્તિ તરફથી અપેક્ષિત આર્થિક સહયોગ ન મળે તો પૈસા મળવાના કારણે તમારા કામમાં અવરોધ આવી શકે છે. આવતીકાલે તમારે બેંકમાં જમા પૈસા ઉપાડવા માટે ઘણી મુશ્કેલીનો સામનો કરવો પડશે. કોઈ નાણાકીય વ્યવહારમાં વિવાદ થઈ શકે છે. આવું કરવાથી તમારે આવતીકાલથી બચવું જોઈએ, નહીંતર તમારે આર્થિક નુકસાન સહન કરવું પડી શકે છે. તુલા રાશિની વાત કરીએ તો આવતીકાલે આર્થિક ક્ષેત્રે કરેલા પ્રયાસો સફળ થશે. અચાનક નાણાકીય લાભ અને ખર્ચ થવાની સંભાવના છે. વાહન અને મકાન મિલકત ખરીદવાની યોજના બનશે. આર્થિક બાબતોમાં નીતિ વિષયક નિર્ણયો લેવા પડી શકે છે. આવતીકાલે તમારા પૈસા બચાવવા પર વધુ ધ્યાન આપો, અન્યથા તમારે બિનજરૂરી પૈસા ખર્ચવા પડી શકે છે. આવતીકાલે મિલકત સંબંધિત કોઈ મોટા નિર્ણયો ઉતાવળ ન કરો. જો તમને આવતીકાલે જોખમી કામ કરવામાં સફળતા મળશે તો તમને આર્થિક રીતે ફાયદો થશે. વૃશ્ચિક રાશિની વાત કરીએ તો જો તમે કાલે માટીને પકડી રાખશો તો તે સોનામાં ફેરવાઈ શકે છે. મતલબ કે તમે જે પણ કાર્ય હાથ ધરશો તેમાં તમને ચોક્કસ સફળતા મળશે. આવતીકાલે કોઈ પ્રિય વ્યક્તિ પાસેથી પૈસા અને ભેટ મળવાની સંભાવના છે. તમને પ્રેમ સંબંધી મામલામાં પૈસા મળશે. સંપત્તિ મળવાથી આર્થિક સ્થિતિમાં સુધારો થશે. કોઈ પણ વ્યવસાયિક યોજના સફળ થવાની સંભાવના છે. ધન રાશિની વાત કરીએ તો આવતીકાલે તમારા પ્રયત્નોમાં સફળતા મળવાની સંભાવના છે.
લોન લેવડદેવડમાં સાવધાની રાખવી પડશે. તમે નવી પ્રોપર્ટી ખરીદવા અને વેચવાનો પ્રયાસ કરતા રહેશો. આમ કરવાથી તમને કેટલાક સંબંધોમાં સફળતા મળવાની પણ સંભાવના છે. જ્યારે આર્થિક બાબતોમાં નીતિ અને આયોજિત કાર્ય ફાયદાકારક પરિણામ આપશે. આવતીકાલે તમારે તમારા સંજોગોને ધ્યાનમાં રાખીને કામ કરવું જોઈએ. મકર રાશિની વાત કરીએ તો આવતીકાલે તે બધા લોકો કે જેની તમે અપેક્ષા રાખો છો કે તમને આર્થિક મદદ કરશે તે સ્થળ પર જ તમને દગો કરશે. પૈસાની અછતને કારણે તમારું કોઈ મહત્વપૂર્ણ કામ બગડી શકે છે. આવતીકાલે તમને પૈસાના મહત્વનો વારંવાર અહેસાસ થશે. ધંધામાં અપેક્ષિત વેચાણના અભાવે અપેક્ષિત નફો નહીં થાય. નોકરીમાં ઉચ્ચ અધિકારીઓ સાથે નિકટતાનો લાભ મળશે. કુંભ રાશિની વાત કરીએ તો આવતીકાલે આર્થિક ક્ષેત્રે કરેલા પ્રયાસો સફળ થશે. પહેલાથી પેન્ડિંગ પૈસા ત્યાં જ મળી જશે. નવી મિલકત, વાહન વગેરેની ખરીદી થવાની સંભાવના છે. એટલે કે આવક તો એ જ રહેશે પણ બિનજરૂરી ખર્ચો પણ એ જ રહેશે. આવતીકાલે તમારે તમારા બિનજરૂરી ખર્ચાઓ પર નિયંત્રણ રાખવું પડશે. જમીન, મકાન, વાહન વગેરેના ખરીદ વેચાણના કામમાં વ્યસ્તતા વધી શકે છે. તમારી અંગત સમસ્યાઓનો ઉકેલ જાતે શોધવાનો પ્રયાસ કરો. મીન રાશિની વાત કરીએ તો આવતીકાલે તમે આર્થિક રીતે થોડા નબળા રહેશો. અભ્યાસ અને અધ્યાપન કાર્ય સાથે જોડાયેલા લોકોને પૈસા અને ભેટ મળશે. પ્રેમ સંબંધોમાં ભેટની આપ લે થશે. વિદ્યાર્થીઓને પરીક્ષા સ્પર્ધામાં સફળતા મળશે. ઉપરાંત વેપાર કરતા લોકોને ધનલાભ થઈ શકે છે. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો.